હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ 8 મારું ગીતની સંપૂર્ણ સમજ મેળવશું. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ 8 મારું ગીતની સમજ. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખો. લોકગીતનું નામ મહેંદી તે વાવી માળવે. મહેંદી તે વાવી માળવે રે, એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો રે. નાનો દેરીડો લાડ કોને કંઈ લાવ્યો મહેંદીનો છોડ રે, મહેંદી રંગ લાગ્યો. વાટી ગોટીને ભર્યા વાટ ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો રે. હાથ રંગીને દેરી શું રે કરું એનો જોના પરદેશ રે, મહેંદી રંગ લાગ્યો રે. લાખ ટકા આપો રોકડા, કોઈ જાવજો દરિયાને પાર રે, મહેંદી રંગ લાગ્યો રે. શક્યના સાહેબાને જઈ એટલું કેજો, તારી બેની પરણે ઘરે આવ રે, મહેંદી રંગ લાગ્યો રે. બેની પરણે તો ભલે પરણે, એની ચાચા દીરો કો જાન રે, મહેંદી રંગ લાગ્યો રે. શક્યના સાહેબા જઈ એટલું કેજો, તારી માડી મરે ઘરે આવ્યો રે, મહેંદી રંગ લાગ્યો રે. માડી મરે તો ભલે મરે, એને બાળજો બોરડીના હેઠ રે, મહેંદી રંગ લાગ્યો રે. શક્યના સાહેબા જઈ એટલું કેજો, તારી માને તીનો ઉઠી આંખ રે, મહેંદી રંગ લાગ્યો રે.
હાલો સિપાહીઓ, હાલો ભાઈબંધો, હવે હલકે ખાતો હથિયાર રે, મહેંદી રંગ લાગ્યો રે. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? આ લોકગીતમાં પતિની ગેરહાજરીમાં શણગાર સજવા નારીને ન ગમે. નાનો દિયર ભાભીને હાથમાં મહેંદી મૂકવા વિનવે છે, પણ ભાભી કહે છે કે વીરા, હાથ રંગીને કોને દેખાડવા, મારો પરણ્યો તો પરદેશ છે. લોકગીતની નાયિકા કહે છે કે, અહીં કહે છે લખવાનું છે, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. કહે છે કે કોઈ મારા પતિને દરિયા પારથી બોલાવી લાવો, હું રોકડા રૂપિયા આપીશ. પતિને તેડાવવા તારી બહેનના લગ્ન છે, તારી માતાનું મૃત્યુ થયું છે એવા સંદેશા મોકલે છે, છતાં પતિ આવતો નથી. પણ જેવી પોતાની માનીતીની આંખ ઉઠ્યાની વાત સાંભળી કે તરત જ ઘેર આવવા તૈયાર થાય છે. એ બતાવે છે કે નાયિકાનો સાહેબો સ્વૈક્ય કે સ્વતંત્રથી ગ્રસ્ત હતો. આ પણ સમાજ જીવનનું એક કડવું સત્ય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.